Hello family, a very good morning, welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં હશો અને જો નહીં હોય તો એઝ યુઝ્યુઅલ અમારો ન્યૂ વ્લોગ જોઈને મોજમાં આવી જ જવાના છો. અને ફિલહાલ તો તમે જોઈ શકો છો કે મારા આંખના પોપસા વોપસા બધું હોજી ગયું છે, કારણ કે अभी इन्हीं से पूछ लेते हैं कि इन्हीं की आंखें भी अभी सूजी हुई है, क्योंकि पूरी रात मैंने परेशान किया है.
હા હો. પેલા તો હું જાગ્યો હતો તારી પેલા રાત્રે રાત્રે 3 વાગે.
એ મચ્છર મારતા હતા રાતના 3 વાગે. કોણ મચ્છર મારે કાંઈક તો, એટલે મારી નીંદર ઉડી ગઈ. અને 3 વાગે મચ્છર મારતા હતા લાઈટ ચાલુ કરીને.
મચ્છર મારતો નતો, જોતો તો મેં મચ્છર કવડે છે કે શું છે એમ, કારણ કે બહુ ચટ થતું હતું.
ઠીક, હા.
બીજું કઈ જીવાત નથી ને એમ, એટલે લાઈટ કરી હતી રાતે 3 વાગે.
અને એ 3 વાગે નહીં ને હુતા અને મારી ગાડી પાટેથી ઉતરી ગઈ અને હુતી હતી બહુ મસ્ત, મને નીંદરે આવી ગઈ હતી. અને રાત્રે કાંઈ નહોતું. અને જે રાત્રે ગઈકાલે રાત્રે જે ડોડાનો ચેવડો અને જે ઓલા પ્રસાદમાં આવેલા સમોસા અને એ બધું જે ઝપટાઈ ગયું હતું, એના કારણે થોડુંક આમ આમ હા, તો એ બહુ થોડા આને તો ચેવડો તો ખાવ જ છું, પણ આ થોડુંક વધારે થઈ ગયું છે.
બધું ભેગું થઈ ગયું તો થવાનું હોય એટલે બાકી તું ચેવડો ખાત છો ને. હમ. ક્યારેક થાય આવું.
હા,
બાકી અમે ખાધો તો બધાએ ખાધું તો એવું કઈ થયું
તમે તો કેટલા સમોસા ખાધા હતા મારીથી ડબલ સમોસા એટલા ખાધા હતા, પાણીપુરી એટલી ખાધી હતી અને ડોડાનો ચેવડો એટલો ખાધો હતો.
તઈ
ડોડો શેકેલો, ડોડો જ શેકીને ખાધો હતો પાછો.
થોડો દોડાને ચેવડો તો આટલું જ ખાધું હતું ભાઈ, એક વાર લીધો. એ દોઢ અડધો ખાધો હતો, અડધો મમ્મીને આપ્યો હતો.
અને સમોસા કેટલા? પાંચ પાંચ ખાધા છે, એટલે જ ને, તોય કાંઈ થયું નહીં.
પાંચ ખાધા છે. હા,
અને અહીંયા મારી તો હા વો પચને મેં થોડા પ્રોબ્લેમ હો ગયા થા, તો પાચન શક્તિ થોડી નબળી છે, તો અત્યારે તો અરે આખી રાત નકરું પેટમાં દુખે, પેટમાં દુખે, બાપરે બાપ.
પાચન શક્તિ થોડીક નબળી હોય ને. કે નાસ્તો કરી લે, મમ્મીએ નાસ્તો રેડી કર્યો.
અને આમ નીંદર આમ હું ને તો મને એમ થાય બધું ગળે આવશે, અને બેહું ને તો થોડુંક આમ રાહત રહે, પણ આખી રાત કેમ બેહું? તોય હું 3થી 4, 4થી 5, 5થી 6 એમ બેઠી, 6 વાગ્યા સુધી બેઠી. પછી વિશાલે માથું વાથું દબાવ્યું, બામ બામ લગાડ્યું, તે કાંક આમ થોડીક રાહત રહી અને પછી હુઈ ગયા. તે સીધી અત્યારે જો 7:30 ઉઠ્યા અને નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગઈ.
8 વાગી ગયા.
આજની તો કાંઈ હાલત ખરાબ હતી મારી, બાપરે, પૂરી રાત નકરું, મતલબ આમ એની કોઈ વાત જ નહીં એમ.
થઈ જાય સારું, હમણાં દવા લેવા જવું છે ને આપણે.
હા.
અને બીજું એક જે સ્ટોરી બોલી હતી ને કાલે, બહુ મસ્ત બોલી હતી, મેં જોયો વિડીયો એ સાંજે, અને બધાની કોમેન્ટ બી બહુ મસ્ત આવી.
હા, thank you.
Comment બી મેં જોઈ બધાની, એટલે બહુ વખાણ કર્યા.
હા, અરે બધા ઘણા બધા બહુ સાંભળી જોરદાર સ્પીચ ને બી ઉપર ઉપર જે કોમેન્ટ પડતી હોય ને એ હું કાલે ડોડાન ચેવડો બનાવતી હતી ને તો જોતી હતી, બધાને બહુ ગમી મારી સ્પીચ, thank you.
હા, ઠીક.
અને સ્પેશિયલી વિશાલ પપ્પાનો ફોન આવ્યો હતો મને રાત્રે, એ કહે કે સ્પીચ માટે કોંગ્રેચ્યુલેશન્સ.
બોલી હતી બહુ મસ્ત. હા હા હા, શું?
મેં કીધું thank you.
હા હા,
એ કે બહુ સરસ સ્પીચ બોલીને એટલી સરસ લાગી મને. અને કે ગમે ત્યારે મંદિરમાં તારું હોય ને એટલે કે એમાં તારે બોલવાનું જ, ગમે એ કે તને જે ગમે એ બોલવાનું એમ, એવું છે.
સાચી વાત છે ભગવાન.
તો હાલો નાસ્તો કરી લઈએ.
ચાલો નાસ્તો કરી હવે.
ગુડ મોર્નિંગમાં અમારે વિશાલ બેસી ગયા છે નાસ્તો કરવા.
હમ.
સમોસું સમોસા એ તો લોહી પીધું.
સમોસા, બટકા.
તમે લીધા કે નહીં સમોસા?
ત્રણ ખાધા.
એમની સમોસા એ જ લઈ લીધો.
હા,
એ તો આપણે રાતે એટલો
તો મમ્મી અરે ડોડા ને ચેવડો ને સમોસો ને બધું ભેગું થઈ ગયું.
રાતે વિરાલબેન કે સમોસા કે રાખજો, કે સવારે ખાવા થાય.
સવારે ખાવા.
ત્યારે એને ના પાડી દીધી એટલે એને ઓલું
એને બધાને, કારણ કે વિશાલ આ ઓવર થઈ ગયા હતા સમોસા.
તળેલી વસ્તુ હોય ને પછી કાળે ખદે.
હા. અને મમ્મી ઉપરા ઉપરી પાછું 2 દીથી બટેટા જ ખાય છે.
હા, એકાદશી.
બટાટા તો નરવા.
બટેટા તો નરવા.
ડાયાબિટીસ થાય નહીં.
હાલો, મમ્મીએ તો નાસ્તો કરી લીધો મમ્મી.
હા, મેં કરી લીધો. હવે તમારે બેયને ને બેનને બાકી.
અને બેનને બાકી છે, તો એને મસ્ત બટકા વઘારી લીધા છે, તો બટકા ને જાદુ.
આપણે કરી લઈએ.
અત્યારથી જ હળવો ફૂલ હળવો ફૂલ લેવો છે આખો દી, એટલે ઓટોમેટિક રેડી થઈ જાય બધું.
હા, બધું પચી જાય.
બધું પચી જાય. વાગી ગયા છે અત્યારે 11 અને જઈએ આપણે કિચન તરફ. દીદીને તો મેળા જ નથી. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ બાપુજી.
ગયો તો
દોડો મને પછી કોકનો નતો પૈસા, મને પતી ગયો તો.
નકર મેં કીધું ઉપરા ઉપરી બટેટાની ઓલી ને અત્યારે કેળું ખાધું ને તો સારું લાગ્યું. સવારે ઓછો નાસ્તો કર્યો, અત્યારે કેળું ખાધું એટલે હવે રેડી લાગે છે.
ખાલી લે એટલે ન વાંધો આવે.
જેટલું ઊણું હશે ને એટલું સારું રહે.
હા, ક્યારેક ક્યારેક વધારે આમ મન થયું ને ખાઈ ગયું હોય ને તઈ જ આપણે હોજ બોલાઈ
આ હોજ બોલાઈ ગઈ એક હારે.
શાકભાજી વાળો ભાઈ આવી ગયો, છોકડો લઈ.
અમારી ઈ શાંતિ તો રોજ અહીંયા આવી જાય શાકભાજી લઈને.
એ સારું તમારે.
અને આજ તો જો હા વળવામાં તો આજ તો ગમે ઈ શાક બનાવો તેમાં બટેટું તો હોય જ. એટલે આજ સ્પેશિયલી મમ્મી કહે કે આને દાળ ભાત જ ખવડાવવાના છે, મગ ભાત.
એમાંય મગજ છે આજે.
ઈ સારું કર્યું મગ ભાત.
બટાકા બે દિવસ આપણે ખાવી
તો
ખાતા ને બહુ.
અમને ક્યારે જ કાલે કાલે મગુર બટાકા નતું ને નક્કી હું કે મગનું કરે એમ વિશાલ તો જોયે જ શાક મગ.
એટલે જ ને. હા, આજે ઈ નીકળે છે અમદાવાદ માટે.
અમદાવાદ જાય છે કા?
એટલે ઈ સારું હળવું ખાય ને તો એને તે શાંતિ ન્યા કાલ આખો દી.
રે શાંતિ રે.
ત્યાં જો મસ્ત થોડી બહુ રસોઈમાં હેલ્પ કરીએ. સવારના તો આરામમાં હતા.
કાંઈ વાંધો નહીં, અમે આરામ કરતા, અમને હરખું ન હોય એવું જ હોય તમ તારે અહીંયા.
તો અત્યારે જો રોટલી માંડી દે અને ઓલરેડી દાળ કરી નાખ્યા છે, ભાતે થઈ ગયા છે અને મગનું શાક રેડી થાય.
એ તો હમણાં
કે ગઈકાલે જે મારાથી થોડી પ્રોબ્લેમ થઈ ગઈ હતી, વિશાલ, અહીં તમે જોઈ શકો છો ઉપરનું બધું મસ્ત લાઈન વાઇઝ ગોઠવેલું છે અને નીચેનું તો આખું જુડલો બુડલો બધું વિખાઈ ગયું છે, ઠેકાણે કરી બધી બંગડી અલગ અલગ હો.
બધું અલગ અલગ થઈ ગયું બધું.
અને વિશાલ, આ વાળવામાં એક બંગડી હતી, હવે લ્યો ઈ ગોતવી જોહે મારે.
પણ કાલે એક નીચે પડી હતી તો મેં આમાં નાખી દીધી.
મૂકી દીધી ને?
હા, જો.
હા, બસ તો રેડી.
હા છે.
હા, બસ ready ready ready, done done.
મેં મૂકી એમાં અહીંયા પડી હતી ક્યાંક.
મેં તમારે thank you. તો અત્યારે મેં એવું છે, હવાની મજા નહોતી ને તો મમ્મી કહે કે હું કે અત્યારે રોટલી કરું, ઊભો ઊભા રોટલી નથી કરવી.
ઠીક.
એટલે મેં કીધું ઈ કે બેઠા બેઠા તારે જે કરવું હોય એ કર. તો મેં કીધું હા ઠીક કરી નાખું મસ્ત. અને હવારના તો આપણે પપ્પાને નથી મળ્યા. તો હાલો એમને મળી લઈએ શું કરે છે.
કામ કરે છે ઝાડવાને પાણી પાય છે પપ્પા.
ઝાડવાને હવે તો પાવું જ પડશે ને.
હા.
તો હાલો એમને મળી લઈએ. કોટના કોળામણા હાલે છે પાછા.
પાણી પાવાનું છે.
પાણી પાવાનું કામ
વરસાદ ગયો ને તે તું પાણી પાયું.
અને આજ પાછું તડકો છે પપ્પા.
તડકો છે ને, મેં કીધું પાણી પાઈ દો, લસાવા માંડ્યા.
લચાવા માંડ્યા.
મેં કીધું વરસાદ આવી જાય, આવી જાય.
આ જો ઓલું પીળા થવા માંડ્યા પાછા.
તો એ પીળા પડવા મળે ને પછી.
પીળા પડવા માંડ્યા. આ બે કુંડામાં શું હતું પપ્પા, ખાલી થઈ ગયા છે?
એ વિયા ગયા, વન વિયા ગયા એ.
ઓહો.
હવે બીજું કંઈક વાવી દેવું આમાં.
હા.
નહીં
વન વિયા ગયા એટલે હું ખબર Subscriber ખબર હોય કહેજો.
વન વિયા ગયા, વન વિયા ગયા, તમે જણાવી દો વન વિયા ગયા એટલે.
હા, નહીં નહીં, હું થોડું જણાવું, મને ખબર હોય વન વિયા ગયા એટલે.
વન વિયા ગયા એટલે જે જે લોકોને ખબર હોય કેજો વન વિયા ગયા એટલે શું.
હા ભાઈ, એમ મને ખબર છે તો જ કહેતો ને વન વિયા ગયા એ.
વન વિયા ગયા.
પણ Subscriber પાસે આપણે જવાબ લેવાનો છે, એ લોકો કેટલુંક જાણે છે આ વિશે એમ.
હા હા. અને આ જો પપ્પા લઈ આવ્યા છે મસ્ત ઓળા. આ શેકવાના ને પપ્પા?
શેકવાના છે.
શેકીને મસ્ત આપણે દાણા કાઢીને ઓળાનો લાવો લેશું. તો ચાલો ફિલહાલ આપણે જે કામ અધૂરું છે એ પતાવી દઈએ. વાગી ગયા છે ત્રણેય કાંટા ભેગા.
એક બેન ત્રણ
Happy birthday to you.
12 વાગી ગયા એટલે
પેલા બહુ એવું હતો દીદી, પેલા હેપી બર્થડે હમણાં વાતો હાલતી હતી ને બર્થડે ની, કારણ કે હમણાં અમારા બે ફેવરિટ ના બર્થડે છે, જીજુનો બર્થડે છે, આકાશ જીજુનો, વિશાલનો બર્થડે છે.
કોનું પણ તો. યસ યસ, ડિસ્કસ થતું કે હું કોને કઈ ગિફ્ટ આપી એમ.
હા હા, આ કામકાજ ચાલુ થઈ ગયું છે અમારે. અને વિશાલ તો અત્યારે બહાર જાય છે એટલે આપણે યાર ભેગા નહીં થઈ શકે. તમને એવું થતું કે તમે સ્કૂલમાં હતા ને તમારા ફ્રેન્ડ સર્કલ હોય, તમને રાતના 12 વાગે ફોન કરતા?
આપણે ચાંદા જમવાનું છે. હા, બર્થડે માં કરતા ને મારે એક જ ફ્રેન્ડ છે, ખબર છે, શ્રદ્ધા.
તો શ્રદ્ધા,
એ મને રાતે 12 વાગે ફોન કરે ને હું એને અલાર્મ મૂકીને હુઈ ગઈ અને અલાર્મ વાગે ને સીધો પેલાનો મેસેજ જાય, ફોન જાય.
તો હું તો ઠેઠ ફળિયામાં જતી હેપી બર્થડે કહેવા.
હું રાતે જાઉં
આરવી ને નિરાલી આમાં બે હતા, તે બે ના બર્થડે આવે ને એટલે મને એવા રાત્રે મેસેજ ને ફોન આવે, એવા રાજી થઈને. હવે તો અત્યારે તો 10 વાગે હુઈ ગયા હોય, ખબર ન પડે.
અમે અને બર્થડે તો ખબર ન પડે યાર. પછી 5 તારીખ ગઈ ને, કાલે હતી ને 5, પ્રમદી 5 હતી ને, તો એ એનો બર્થડે હતો.
હા હા, ઓહો,
બધે યાદ નહોતો, આમ વગર નથી તો 5 તારીખ આપણે ખબર હતી વખતે ઉજવતા હોય એટલે.
હા,
પછી મેં જોયું ડેટા તો બધા મૂકેલું એની સ્ટોરીમાં હેપી બર્થડે.
હેપી બર્થડે શ્રદ્ધા. તમે ફોન કર્યો હતો કા બપોરે?
હા, પછી બપોરે ફોન કર્યો ને પછી 1 વાગે જમવા રસોડા આવ્યો હતો.
ઓહો,
એટલે ક્યાંક ક્યાંક લેટ થઈ જાય, યાદ ન રહે. પેલા તો આપણે લાઈફમાં બીજું કાંઈ ન હોય એના સિવાય, એટલે આપણે યાદ રાખીએ.
એની સિવાય
અત્યારે તો આપણે જવાબદારી એટલી હોય, કામ એટલું હોય, એટલે બધા સંગડા લેવા યાદ જ ન રહે.
હા.
બીજા બેન બર્થડે હોય જાય ને તો ખબર જ ન રહે કાંઈ.
અને અમે તો 30-30 રૂપિયા કાઢીને કેક લેતા.
અમે લેતા, કેક લેતા,
30-30 રૂપિયા બધા કાઢે, અમે 5-6 જણા, અને પછી કેક લઈ 250 રૂપિયા વાળી, ફુગા લઈને ચોકલેટ લઈને, તો બહુ મજા કરી.
અમે એમ જ કરતા, ઉજવી બહુ મજા આવતી.
મમ્મીના બર્થડે માં
કાલે મમ્મી બર્થડે મેં ઉજવ્યો કાં મેં એકવાર મમ્મી બર્થડે ઉજવ્યો હતો ને, મસ્ત ઉજવ્યો હતો.
હા, ઉત્તરાયણના દિવસે જ છે.
હા હા,
એટલે આમ ત્યોહાર નો ત્યોહાર ને આમ બર્થડે.
આપડે ઉજવો તો ને સાડી નથી ઉજવો.
બર્થડે બે વસ્તુ. હા, મમ્મી મેં સાડી લઈ લીધી રેડ કલરની બાંધણી હે ને.
હા હા હા,
હા, પપ્પાને ઉજવ્યો નથી ક્યારે મેં બર્થડે.
પપ્પા એ પણ
એને ઉજવો તો ને ફોન લાવ્યા હતી, નથી દીધું.
હા, સોરી સોરી, પપ્પાને હાટુ ફોન લઈને આવી હતી હું.
એનો બર્થડે ડેટ કઈ છે?
તારીખ પપ્પાને પૂછવું પડે એના બર્થડે ની તો.
લ્યો, એનો જ નથી ઉજવતા ઘરમાં, બધા એનો બર્થડે ઉજવાય.
મેં એને ઉજવેલો, પપ્પાનો બર્થડે મેં ઉજવ્યો. પપ્પા ત્યારે ફોન લાવી હતી.
હા, ઈ બહુ પહેલા.
મેં પપ્પાનો બર્થડે ઉજવો છે બહુ પેલા. હા, એનો બર્થડે ઉજવો છે.
હવે તો એ ચેન્જ થઈને ટચ આવી ગયો, એટલે એવું છે.
હા, હવે ટચ આવી ગયો. એનો બર્થડે મસ્ત ઉજવો હતો.
તો બર્થડે ની વાતો હાલતી હતી મસ્ત.
ભગવાન થાળ આવી ગયો છે અહીંયા.
અને જો હવે આપણે ચાર છીએ તો ચારે ચાર બેસી જાય જમવા. મસ્ત મગનું શાક અને મારી માટે સ્પેશિયલ હલકા ફુલકા દાળ ભાત, એટલે આખો દી પાચન થઈ જાય મસ્ત.
હલકા ફુલકા.
રોટલી, ચીબડાની તાજી તાજી ચીરો અને છાશ. તો હાલો બેસી જાય, પપ્પાને બોલાવીએ.
ચાલે છે, પપ્પાને મળીએ જાય કે હાલો જમવા આવે, બપોરા થઈ ગયા.
એને તો નગર હમણાં ઝોકું આવી જાય ડેલી ખાનામાં. ભૂખ લાગી કે?
હા, તો તૈયાર કરો એટલે પછી રોટલા ભૂખ્યા છે, ખાઈ લેવી ને.
હા, ખાઈ લઈ, નકર ઓલાને જેમ ઓલા કેમ ઢોકું આવી જતું તમને, નીંદર આવી જાય, બહાર ખાઈને હુઈ જાય પપ્પા.
હા, તો નીંદર આવી જાય પછી. હા, વાર કાંઈ હોઈ જાય ધરાય.
સારું હાલો, હવે થાળ રેડી થઈ ગયો છે આપણો, હવે આપણે જમી લઈએ બધા.
વાર ખાઈને ધરાઈને હોઈ જાય.
બહાર ખાઈને હુઈ જાય. અને સ્પેશિયલ દીદીને ઘૂઘરો ખવડાવી દીધો તો ગળપણ વધી ગયું શરીરમાં, એટલે હવે તીખું ખાવું છે.
કે હવે તીખું ખાવું.
તો કારેલા પૂરી ઉપર મસ્ત આપણો મસાલો છીડકી, મસાલાની સ્પેશિયલ ટિપ્સ છે મારી, તમે ચાખો તો કેવોક લાગે.
હજુ હું એ જ કહું છું, મેં તો પાયલ આમ લગીને તો આમ થાય ગળું ખાઈ પછી તીખું ખાય, પછી ગળું ખાય પછી તીખું ખાય, આખો દી આમ નામ ચાલે, ઘૂઘરા ને કારેલા પૂરી, ઘૂઘરા ને કારેલા પૂરી.
સારું ને સાંજે અમે રસોઈ બનાવી નહીં.
શરૂઆતમાં હું બહુ ખાતો, પણ હવે ધરે રહ્યો ખાઈ ખાઈને એવું જ થાય.
પછી ઘરનું થાય ને આ વિશાળ અખે થાય બધી વસ્તુ એવું થાય તો.
ચાખીએ.
વિશાલે તો ચાખીએ.
લ્યો પપ્પા, આમાં કારેલા પૂરી પેક થઈ ગઈ ને તારે કા?
જો ઓર્ડર માટેનું બધું પેક થાય છે.
વાહ, મજા આવી ગઈ.
હા, કેવું લાગ્યું?
હું જબરી જબરી
કારેલા પૂરી
ચટપટું તમને પેલા ભાવે, એમ તો કે ગળ્યું એટલું ભાવે ને આ ચટપટું એટલું ભાવે.
ચટપટું એટલું ભાવે, એટલે કારેલા પૂરીનો લાવો લેવાય છે હે ને.
જબરી મસ્ત મસ્ત.
તો અત્યારે જો મસ્ત ઓર્ડર પેક થઈ ગયા બધાના, કારેલા પૂરીના, સમોસા પૂરીના, માંડવી પાક, ખજૂર પાક, એટલે ઘૂઘરા, ઘૂઘરા હાટું બધા ઓર્ડર પેક થઈ જાય.
હમ હમ બધાને
જો વાટે લીધા હોય ને ઓર્ડર તો ઘૂઘરા હાટુથી.
એમને બધા મને પાણી આવે પાછું નામ બોલી ને એટલે
એટલે અત્યારે જો મસ્ત અમારે કારેલા પૂરીની ડીશ ચાલુ છે.
બે ગયો.
ડીશ પૂરી થઈ ગઈ, બીજી ડીશ બનાવી દઉં?
નહીં નહીં, ખાઈ બેઠી તો ખબર કે ઘૂઘરો ખાઈ ગયા ને ત્રણ તો પૂરી ખાધી. આ
ત્રણ કારેલા પૂરી ખવાઈ ગઈ. એટલે આજે મોર્નિંગમાં દીદી ચા ભાખરી હારે એમ બહુ મજા આવે આ ખાવાની.
મજા મજા આવે ખાવાની નાસ્તા
હજી તમે ઘઉંની પૂરી ટેસ્ટ નથી કરી, નિરાતે રોંડે રોંડે ધીમે ધીમે ટેસ્ટ કરશું બધી.
બધી વન બાય વન કરશે નિરાતે.
તો અત્યારે ફિલહાલ તમે હવે રેસ્ટ કરો ને અમે કરીએ અમારા ઓર્ડરના પેકેજિંગ.
Done done.
ચાલો, મમ્મીના હાથનો ખજૂર પાક પણ બનીને રેડી થઈ ગયો છે ને તમે જોઈ શકો છો મસ્ત મસ્ત લાડુડી વાળી દીધી છે, કારણ કે અંદર ડ્રાય ફ્રૂટ ને ભરપૂર આપણો ખજૂર પાક બનીને રેડી થઈ ગયો છે ને પ્લસ કે જે તમે ફરાળમાં પણ લઈ શકશો. તમે જોઈ શકો છો કે ડ્રાયફ્રૂટ સુખડીના પીસીસ પડીને પણ રેડી થઈ ગયા છે. તો ચાલો હવે આને ડબ્બામાં પેક કરી આપણે નીકળીએ.
અને જેમ મેં તમને લોકોને આગળની ક્લિપમાં બતાવ્યું એ પ્રમાણે કે ચકરી, ઘઉંની પૂરી, ફરસી પૂરી, શક્કરપારા, મેંદાની પૂરી, ત્યાર પછી કારેલા પૂરી, સમોસા પૂરી, બહુ બધા ફરસાણની આપણે પ્રોડક્ટ લોન્ચ કરેલી છે. અને ત્યાર પછી સ્વીટમાં માંડવી પાક, ખજૂર પાક, સુખડી, આ બધી જ બહુ બધી વસ્તુ જેમ અને બધાના ફેવરિટ મોસ્ટ કે ઘૂઘરા, આ બધી જ વસ્તુ આપણે લોન્ચ કરેલી છે. અને હવે સાતમ આઠમ નજદીક છે, તો જે જે લોકોને સાતમ આઠમ રિલેટેડ ફરસાણની ઇન્ક્વાયરી કરવી હોય તો જલ્દીથી નીચે ઓર્ડર પ્લેસ કરી શકો છો. નીચે ઓલરેડી નંબર આપેલો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો.
અને એ પાયલ મારી માટે ચેવડો રેડી કરે છે,
કારણ કે એમાં એવું છે, વિશાલ અમદાવાદ જવાના છે અને રક્ષાબંધન એ દી સવારે જ આવી જવાના છે, તો કદાચ કાંઈ
હા, એક દિવસનું છે એક્ઝિબિશન.
રાત્રે લેટ થયું હોય અને ડિનરનો કાંઈ નો સેટ થયું અને બસમાં બેસી જવાનું થયું હોય તો મારે વિશાલ ભૂખા રહીને તો વિશાલને નો પોસિબલ થયું હોય તો એટલે મેં ચેવડો અત્યારે કરી નાખીએ ને.
ટાઈમ ન રહ્યો હોય તો પછી ચાલે, નાસ્તો હોય તો. હા
અને મારે ખવાય વિશાલ, બીજું કોઈ વસ્તુ છે એ નથી ખવાતી મારે.
હા
એટલે મેં કીધું આ ચેવડો હોય ને મમરાનો તો હળવો ફૂલ અને ગમે ત્યારે ખાવ ત્યારે પાચન થઈ જાય, અડધી રાતે ભૂખ લાગે ને તો.
હા,
Virali દીદીને એટલો ભાવે છે.
ચેવડો બધાને એટલો ભાવે.
હમણાં જો દર્શક બીજું ભૂખા થયા જઈશ, હું તમને લખી દઉં ગઈકાલની જેમ.
હમ. હા, કાલ તો પૂરી આવી ગઈ હતી.
એટલે વિચાર કરવું જોઈએ કે થોડીક કાલ તો પૂરી જાવ, પૂરી નથી ખાવાની રોજ રોજ.
આજ તો મંદિરે છે જમણવાર.
હા, તમારા લોકોને છે પુરુષોના મંદિરે, અમારા લોકોને હવે આઈડિયા નહીં, લગભગ તો હોવો જ જોઈએ 100%.
હા, પુરુષોત્તમ મંદિરે જમવાનું છે.
એટલે આજ તો નો સાડીઓ, આજ તો ઓનલી ડ્રેસ.
ઓકે, હા હા, ઓકે ઓકે, કઈ વાંધો નહીં.
એટલે મને આમ હળવું ફૂલ લાગે તો ડ્રેસ પહેરી લેશો આજ તો મસ્ત.
હા,
તો અત્યારે જો ભૂંગળીઓ આરું ને અમારે બહુ ભાવે, મારે આરું નથી નકર કે મામી ભૂંગળી ખાવી છે એમ.
નકરે વીણી વીણી ખાઈ તો તો પછી બનાના ખાધું કે નહીં? બનાના પેડા છે હમણાં.
હા, એક ખાધું ને સવારે.
ઠીક, હું વેફર લેતા આવ્યો ત્યારે લઈ જવા.
અરે વાહ, ઈ સારું કર્યું વિશાલ.
હા,
પછી સાંજે તમે મંદિરેથી આવશો અને બસ કેટલા વાગ્યાની છે?
બસ તો 10 વાગ્યાની છે સાંજે.
એમની દર્શક જીજોની રોકા હે કે ચલા?
ના, એ જતા રહેશે, ત્યાંથી બેસ જાય.
ઓહો હો,
એને તો વહેલી છે, મારે 10 વાગે પહોંચે, ત્યાંથી આવે ને એટલે.
સમજાઈ ગયું. આમ જો કલરે કલર તારો કેવો રે કલર.
હા,
આમ હું નાખતા હશે ખબર નહીં, પણ બહુ ભાવે હો.
કલર નાખીને બનાવે ભાઈ. કલર નાખી દે એમાં લોટમાં.
કલર નાખી દે. એટલે બીજી બધી વસ્તુ કઈ નાખવી છે કે ભૂંગળીને બે જ નાખવું છે, સિંગદાણા એવું?
બસ બે જ વસ્તુ. અને હું મારામાં સેવ નાખી દઈશ, સિંગદાણા નથી નાખવાના.
હા બસ, ચાલો બસ જો ચેવડો વઘારીને પછી હું ખાવ તૈયાર. ભેળ ખાવી છે તો ભેળ બનાવું.
ના ના, ભેળ નથી ખાવી, ભૂખ નથી લાગી હજી.
ઠીક, તમે તો લેટ જીમ્યા હતા ને કા? અમે વહેલા જમી લીધા હતા એટલે.
એટલે જ ને. હા, સારું ચલો, બની જાય પછી બતાવીએ આપણે.
સારું ચલો, બની જાય પછી મસ્ત બતાવીએ.
હા,
ફાઇનલી આપણા મમરા પણ મસ્ત વઘારાઈ ગયા છે, એકદમ મસાલો વસાલો નાખીને ભરપૂર. અને અહીંયા મારી બે ફેવરિટ વસ્તુ ખમણ અને નાની નાની ભૂંગળીઓ. જોકે બધાની ફેવરિટ વસ્તુ હોય, આ વસ્તુ ચેવડામાં બહુ મજા આવે ખાવાની. પણ કારણ કે મને છે ને બે ત્રણ વસ્તુની એલર્જી છે ચેવડામાં, શિંગદાણા, પૌવા, એ બધું મને ન ભાવે, એટલે મને આ ભાવે. એટલે તો અત્યારે ચાલો આપણે આને હવે ચેવડાની અંદર મિક્સ કરી દઈએ.
બહુ મસ્ત બન્યો પણ સેવડો.
અરે લુખું ભાવે વિશાલ આમનમ તમને કે એટલે જાજુ આ બધી ખમણ ને ભૂંગળીઓ જાજુ નાખ્યું કે તમને ભાવે ને મજા આવે ખાવાની.
એ આપણે ભેળ આમ જ બનાવી નાખશું ભાઈ, ભાતરોટમાં જ.
હા, એમ જ કરીએ.
મમરા મેં જો સુધારી દીધા તને.
મમરાની ટમેટા
હા, ટમેટા સુધારી દીધા તને.
ટમેટા સુધારાઈ ગયા છે અને આમાં કે નાખવાની જરૂરી નથી.
મમરા થોડા સુધારાય કા?
હા, અને દર્શક જીજુને મસ્ત આપણે ભેળ ખવડાવીએ આપણા હાથની.
આપણે ત્રણેય છીએ આજે, આપણે ત્રણેય લેટ હોય મજા ખાવામાં.
હમણાં સંજોગ સારો ભેગો થઈ જાય, આપણે ત્રણ જ ઘરમાં ત્રણ ટુકડી હોય, જીજુ ખાવી જાય સારું હારું.
એ અને જીજુ ફાવી જાય છે હારે.
તો હાલો જમ.
અને જીજુ છે એટલે જ આપણે આ પ્રોગ્રામ કરીએ છીએ.
હા હા, સારું હાલો, જો મસ્ત મિક્સ થઈ ગયો ચેવડો, ભેળ બનાવી નાખો.
હા, ભેળ બનાવી નાખું હું, તું રેડી થઈ જાય ત્યાર, બરાબર?
ચલો, ઓકે ઓકે, બહુ મસ્ત.
મસ્ત ભેળ બનાવી દીધી છે મેં. હવે આપણે ત્રણેય જમી લઈએ, તું જીજુ.
આ તો all thanks to you Vishal. આપણે ત્રણેય જમીને નાસ્તો કરી લે ફટાફટ. એમની આપણે ત્રણે ફાવી હારે જઈશ, પછી એમ કહીશ રાતે કે અમને ભૂખ નથી લાગતી, પછી આમાં ક્યાંથી ભૂખ લાગે?
હા, નાસ્તો એ થોડીક તીખી થઈ ગઈ ભાઈ, મેં ચાખી, થોડીક તીખી લાગે.
તીખી લાગે છે તો તમે પાછળથી મરચું નાખ્યું છે વધારે એટલે.
અરે મરચું જ તીખું આવી ગયું. હા, મરચું કાઢી નાખશું.
હા, તો મરચાં કાઢતા જો મને નથી લાગી તીખી એટલે મેં તમને કીધું.
ઠીક, જોઈ લેજે.
એટલે તમને મરચું જ તીખું આવ્યું છે એટલે તીખું છે ને કાઢતા જજો.
મરચું જ તીખું આવી ગયું.
રેડી? હવે દર્શક જીજુને આપીને આપણે ફટાફટ નાસ્તો કરી લે. મારે તો જોડે છાશ જોહે હો.
મને આપજો જોડે, મારે જોશે. તીખું છે ને.
સારું હાલો, જીજુને આપી દઈએ પેલા, નકર હમણાં અવાઈ જાય.
સારું, હાલો હાલો. એટલી જ ભેળ રહી છે. કેવી લાગે છે પાયલ?
સનસનાટી હો, જોરદાર મજા આવે છે અત્યારે.
અને જોડે છાશ.
અને હું હાજે ખરેખર હવાર હવાર જેટલી ઓલી હતી ને નબળી, અત્યારે એટલી જ કોટામાં આવી ગઈ.
હા હા,
બહુ મજા આવી ગઈ ભેળ ખાવાની અત્યારે, સિરિયસલી.
આ પ્લાન કોનો હતો?
વિશાલનો.
હા
અને વિશાલ કહે કે તું મંદિરે જાઉં ને તો એ કે હવારનું મેં કંઈ ખાધું નહોતું, બપોરે જરીક દાળ ભાત ખાધા હતા, કારણ કે ડૉક્ટરને દેખાડવા ગયા ને તો એણે કીધું કે બેન તમે છે ને એક આરે જાજુ નહીં જમી લેતા આજે, થોડું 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 તમને ભાવે ને એટલું જમજો.
હા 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 હા,
એટલે અત્યારે બપોરે જરીક દાળ ભાત ખાધા હતા, તો અત્યારે ક્યારની વિશાલને કહું વિશાલ ભૂખ લાગી ભૂખ લાગી.
અત્યારે ભેળ.
વિશાલ કે તને હું ભેળ બનાવી દઉં એટલે પચી જલ્દી જાય અને તને મંદિરે મજા આવે.
હા, ચાલો ખાઈ લેવી, થોડીક છે.
હાલો મસ્ત, પછી હું રેડી થાવ.
હા હા, મસ્ત રેડી થઈ ગયો પાયલ.
હે ને સિમ્પલી ડ્રેસ પહેરી લીધો, વોચ, બેંગલ.
ચલો જઈએ હવે મંદિરે આપણે.
ચાલો અમે નીકળીએ ધીમે ધીમે, 4:45 થઈ ગયા છે, 10 મિનિટમાં પહોંચી જાય, નહીંતર તો ઉલટાની લેટ થઈ જાય.
4:45 થવા આવ્યા છે. હા હા, ચાલો.
સારું ચલો નીકળીએ.
અને ફાઇનલી સાંજ પડે, હવે બનાવવાનો સમય થઈ ગયો છે આપણી મસ્ત રસોઈ. તો રસોઈમાં તો આજે આપણે ત્રણ છીએ કા મમ્મી? દીદીને ભેળ ખાવી છે, વિશાલ, તમે ને હું.
હા.
પપ્પાને આજ મંદિરે જમવાનું છે, તો અત્યારે પપ્પા વગર અમારી બને છે ફ્રેશ પાલક, એની ભાજી.
હા.
અને અમે બાંધી દીધો છે લોટ, તો પોચી પોચી ભાખરી કરી નાખી અને સાથે મસ્ત આપણી ફ્રેશ પાલકની ભાજી.
હમ.
તો હાલો હાલો મમ્મી, જમીન વહેલા ફ્રી થઈ જાય, કારણ કે 9:30 તો વિશાલને બસ છે અને હજી એનું પેકિંગ બાકી છે બધું, તો ખાઈ પી નવરા થઈ જાય જલ્દી.
હા. હા, તું ભાખરી કર ને એટલે ઝટ થઈ જાય.
હા, લો, ભૂખ લાગી જ કે નહીં આવે?
હેલો. ભૂખ તો લાગી છે, પણ જો બેગ પેક કરી દીધું મેં. આમાં નાસ્તો છે, આમાં કપડાં એક જ જોડી.
ઓહો, એક જ જોડી, કારણ કે બીજે દિવસ આવવાના.
હા, અને આમાં બીજું ચાર્જિંગ ને બધું નાખવાનું છે, ફોન ચાર્જિંગ થઈ જાય ને પછી.
હા, ફાઇનલી વિશાલને ગુડ બાય કહેવાનું છે હમણાં, કારણ કે કાલે પછી જમીન પછી ઓલો મેળાપ કરી.
એટલે છે. પેલા જમી લઈએ પછી. હા, અને કાલ તો પછી મળશું નહીં ને આપણે?
નહીં, તમે પ્રમદી સવારે આવશો.
કાલ તો તું તારી ઘરે વહી જાય.
હાલ તો હું વહી જવાની છું મારી ઘરે, અને પ્રમ દિવસ રક્ષાબંધનનું જ્યારે મુહૂર્ત હશે ત્યારે એવું લાગશે તો હું ને આરવી બંને આવશું અને રાખડી બાંધીને પાછા વયા જાઉં.
હા હા, ઓકે ઓકે. ભાભી રાખડી બાંધી જોઈએ ને તમારે.
ભાભી રાખડી બાંધીને વયા જાઉં.
સરસ સરસ, આવજો, બે આવજો.
અને એવું સાંભળ્યું છે કે બે દીદી અમારા માટે બહુ મસ્ત મસ્ત રાખડી લીધી છે, બ્રેસલેટ જેવી, કે આમ શું કહેવાય, રાખડી નહીં, મતલબ આમ બ્રેસલેટમાં મારે હાલે એવું છે.
હા હા, સરસ. ઓકે ઓકે, તો પછી આરવીને લઈને બી આવજે અહીંયા કોઈ દિવસે.
હા, અરવિંદ લઈને જ આવવાની છે મારે રક્ષાબંધન દિવસે.
ક્યારે આવી નથી ને પછી તો મેરેજ પછી તો.
ક્યારે આવી નથી, લગ્ન પછી નથી આવી એવું છે. અને થોડી ઘણી શોપિંગ એ મારે કરવાની છે, એટલે એ બધું તમે આવશો, તમે પછી મને મળવા આવજો વચ્ચે એક બે દી.
હા હા, આવીશ આવીશ, ઘરે આવીશ ને.
કંઈક તમારા માટે મસ્ત સરપ્રાઈઝ ડિશ બનાવીશું. રેડી?
હા, બસ જમવાનું.
ત્યારે રાતનું ડિનર આપણે ગોઠવશું તમારું, એવું છે.
પાકું પાકું. અને થોડોક નાસ્તામાં ઘૂઘરો લેવાનો બાકી છે મારે.
તો લઈ જ લ્યો, આમ જોઈએ ડબ્બા તમારા માટે મેં ભરીને જ રાખ્યા છે.
ઘૂઘરા, ઘૂઘરા અને ચકરી લઈ જાવી છે.
તમને જે ભાવે હાલો હમણાં ભરી જ દઉં ડોમમાં મસ્ત ઘૂઘરાની ચકરી લઈ લે.
પાકું પાકું.
ને જો જમવાનું થઈ જ ગયું છે ઓલરેડી, આપણે 8 વાગી ગયા છે, તમારે 9:30ની બસ છે ને?
હા, 9 વાગે બસ છે, 9, 9:30ની છે, હા.
9 થી ચલાળાથી નીકળશે, 9:30 અમરેલી પહોંચશે.
ઓકે ઓકે, હા.
એટલે ત્યાં હું વાસણ વાસણ ઘસીને ફ્રી થઈ જાઉં, થોડીક વાર તમારી સાથે બેસીએ.
ચાલો, જમી લઈએ તો આપણે પેલા.
ચાલો ફટાફટ પહેલા ત્યારે જમીન નવરા થઈ જાય. રેડી?
ચાલો.
હવે તમે હે ને ઝૂલો ઉપર નખાવી દો કે સાઈડમાં નખાવો?
એ મારા ઝૂલો જુદો જ કરવો જોઈએ.
એટલે
હાજી, હવે ઝૂલાના ભાગ પાડો તમે.
વાડીએ.
આ નહીં મેળ આવે.
વાડીએ રાખીએ આપણે.
શું કયો વિશાલ?
પપ્પાને ઝૂલો વાડીએ કરાય.
તો તો પપ્પા વાડીએથી બસ ઘરે નહીં આવે, ભાથું આપવા આપણે સામું જવું જોઈએ.
વાડીએ સવારે વાડીએ જાય પછી હિંચકીને પછી આવે, એટલે બે નહીં.
લે પપ્પા એમ કયો તો એને કે મારે હું બેહવાનું જ નહીં.
હા, મારો ઘેર વાડી વાડી રહેવાનું.
નહીં, સ્પેશિયલ હિંચકો એમ કે વાડી વાડી
ખાઈટના મેન જ ઈ છે.
તો
ચલાળા જીજુ એને હિંચકો કરાવ્યો.
ખાટ ખાટ એના બાપાની છે, જો આ ખાટ તારા બાપાની નથી, એના
હવે મારા બાપા
તો મારા બાપાને જ કહેવાય ને હવે તો.
બાપાની છે.
હવે તો વારસો પોસ્ટપોન થાય છે એમ.
હા,
હા, હેરિટેજ.
આ ખાટે અમે બધા ભાઈઓ હિસકા છીએ, મોટાથી માંડી ચાર ભાઈઓ બે બહેનો
ઓહો, હા
પ્રસાદીની ખાટ.
બધા આ ખાટ છે, બધા હિસક્યા આમાં. હું નાનો હવે તો ત્યાં ખાટ હિસકતો, આ બાજુ હુઈ જાવ, એક બાજુ બેન હોવે, એક બાજુ હું હોઉં, અને મોટા ભાઈ હિસકાવે જૂનાથી.
હા, ઓહો ઓહો. તો આ કેટલા વર્ષ જૂની છે પપ્પા?
આ છે
એમ નહીં, તમે બધા ઈસકા, તમારા છોકરાઓ, આ ભાઈના બધા છોકરા બધા ઈસકા જ ને ખાટમાં બધા
બધા
બધાય બધાય
ઈસકા. હા,
ખાટ અને ઓલું પારણ્યું બે
ઉપર પડ્યું છે.
ઉપર પારણ્યું.
ઘોડિયું
ઈ બા વખતનું, ગૌઢા બા વખતનું છે.
હા
ઓહો, તમારા સાસુ ના?
હા, મારા સાસુ વખતનું,
હા,
ઓહો, હા,
એટલે ગૌઢા બા થાય ને તમારે.
એટલે આ ખાટ તો એ વસ્તુ બધી પ્રસાદીની બધી મારે જ આવી છે.
ઈ વાત સાચી.
જો ખાટ મારે આવી, ઘોડિયું મારે આવ્યું, મારી બાજુ કબાટી મારી આવ્યો.
હા હા હા, ઓલો હતો ઈ છે.
હા,
અને પપ્પા હવે તો પછી આપણે ફળિયામાં ઝૂલો તો રહે એમ નથી, તો ઝૂલાનું કાંઈક તમે સેટિંગ કરો બીજું.
ઘણું બધું આવ્યું.
ઝૂલો આવે અગાસીમાં છે,
અગાસી માથે નાખી દે, પછી જે બાંધે એને અગાસી ઉપર વયું જવાનું પાકીને
જ્યાં પગ હાલે અગાસીમાં ત્યાં નો પગ હાલે ના એ ખાટે બે
એને ખાઈ બારો આવે.
તો કોઈ નહીં જાય, તો કોઈ નહીં જાય.
સમજ્યા?
એટલે દર્શક જીજુ એને બહુ મસ્ત કરાવ્યો.
એટલે
હવે જ્યારે આપણે ઇન ફ્યુચર ચલાલા જાશું, અને હજી તો એને ઝૂલો લગભગ આવ્યો જ નથી, બનાવવા નાખ્યો છે, હવે આવે.
હા, આવી ગયો, આવી ગયો.
આવી ગયો?
હા,
આવી ગયા તો આવી ગયા એમ.
વાવ.
ઘરે આવી ગયો, ગઈકાલે આવી ગયો.
બહુ સરસ બનાવ્યો એમ કે
હે હે, તો તો વ્લોગમાં મૂકશે.
હા,
એ તો પગતા છે ને બહુ ફળી ગયું મોટું, એટલે બધું હાલે એને જોઈ.
અરે કવડું ફળ્યું પપ્પા.
આપણે જાશું ને થોડાક એક મહિના પછી જશું આપણે ત્યાં.
હા, ત્યારે આટો મારશું, ત્યારે દેખાડશું બધાને જન્માષ્ટમી પછી.
હા, જન્માષ્ટમી પછી.
ત્યાં તો ઈ હજી જોજો આજે આવ્યા, આજ નહોતો આવું નહોતો આવું કરતા ને આજે આવી ગયા. હવે કાલનો દી રજા.
આજ તો અચાનક જ એને ફોન કર્યો ને કે અમે આવીએ છીએ એમ બાકી,
હા, પણ એમની વિશાલ હવે છેલ્લો દિવસ હતો આજનો.
હા, અને પોથીનું એને હોય આજ
એટલે ને
હા, યજમાન જી હતા એટલે આવે તો સારું
લેવાની, એટલે પછી
કામ હતું, કામ ફ્રી થઈ ગયા એટલે એ આવ્યા.
રે. હવે કાલનો દી બ્રેક, પાછું બ્રહ્મદી પાછું આવશે.
કાલે તમે હારે જ છે ને ત્યાં અમદાવાદ?
હા, તમે દર્શક જીજુ તો હારે જ છો.
બેન લઈને રાખડી બાંધવા પછી આવવું પડે.
હા, પરમદી પાસે આવશે પપ્પા.
બ્રહ્મદી પાછા સવારે અહીંયા આવશે, એટલે કન્ટિન્યુ આવજો આવજો ચાલુ જ રહે.
રોજના ધક્કા થઈ
હવે અમે કહેતા હતા પપ્પા એને, મેં કીધું તમે અમરેલી ઘર લઈ લો ને તો હવે ધક્કા ન થાય તમારે.
હા, હવે ધીમે ધીમે તો થાય ને,
હા,
એમાં જો પછી 2-3 દી ઘેર રહે, પછી સાતમ આઠમ આવશે ત્યાં આવશે.
આ તે આજે બસ વધીને બસ વિશાલ
પછી તો 3 દિવસ આડા રહી.
હા હા
3-4 દિવસ જ તે.
અત્યારે 6 દિવસની વાર છે આઠમની, બરોબર? 3 દિવસ તો વહી જાય, રક્ષાબંધન આવશે પછી 3 દિવસ જ રહે.
હા હા, 3-4 દિવસ પછી તરત જ પાછા આવશે.
આમ સેટું રે એટલે સારું એમ.
હા, એમ આમ પપ્પા આપણે આમ નેસડી રાજુલા જેટલું આઘું હોય તો પછી તકલીફ થાય. તે ના પાડતી હતી નેસડી નામ આવ્યું એટલે તો ન જવાય.
એ હું તો કંટાળી ગયો.
હવે ક્યાં જાવ
એક જાતની સજા જ મારે આવી,
તમારે ક્યાં જવું છે અહીંયા?
સજા આવી મારે તો.
એમ નહીં, હવે જો ત્યાં પ્રસંગ એ પૂરા થઈ ગયા, હવે જવાનું હાવ ઓછું હોય આપણે.
હા હા, હવે તો તમે બધે.
પ્રસંગ હોય તે વધારે જવાનું હોય, અને નાના હતા તે મળવા જવાનું હોય વાર વારે.
હા હા,
અને હવે મોટા ઉંમર થઈ ગઈ એટલે હવે કઈક એવો પ્રસંગ હોય તે જવું પડે.
તો જવાનું હોય, બાકી તો વર્ષે એક ધક્કો હોય મમ્મી,
હા, એકાદું હોય.
હા
એવું છે. હારું હાલો વિશાલ, હમણાં જો બસનો ટાઈમ થઈ જશે. ઓલરેડી બેગ પેક થઈ ગયું છે, પાણીની બોટલ ભરાઈ ગઈ છે કમ્પ્લીટ.
હા, હમણાં
ઓલો મમરાન ચેવડો લઈ લીધો ને?
લીધો ને, વેફર લીધી, સેવ.
નાસ્તો લઈ લેજો એટલે ઓઢવાનું લીધું કે ચાદર?
તો બસ
હા, લીધું ને,
ચાલ લઈ લી ઓઢવાની ઓઢવાની.
રેડી.
બધી વસ્તુ આવી ગઈ.
હારું હાલો, ફાઇનલી ગુડ
ચાલ ચાલ
સારું, ચલો, બાય
બાય, bye
હાલો હાલો,
bye, જય
bye, જય
જય
સ્વામિનારાયણ.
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 જય સ્વામિનારાયણ.